હાલો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં જ હશો ને હું પણ મજામાં જ છું. તો આજે હું Daily vlog કરી રહ્યો છું અને ટાઈમ ટુ ટાઈમ અપડેટ રહેવા માટે હું કાંઈક ને કાંઈક નવું કરીશ તમારી માટે, તો તમે પણ સપોર્ટ પૂરો કરો છો. મારા 400 સબસ્ક્રાઈબર પૂરા થવામાં થોડાક જ સબસ્ક્રાઈબર બાકી છે અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. ને તમે બધા vlog તો મારો પૂરો જોવો છો અને મને ખબર છે, પણ તમે કોઈ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓલ નથી કરતા, તો ફટાફટ જાઓ, નીચે સબસ્ક્રાઈબનું બટન આપ્યું છે ત્યાં સબસ્ક્રાઈબ કરી આવો, ઓલ દબી દો એટલે મારા vlog તમને સૌથી પહેલાં મળે. જો ગાઈઝ, આપણે આવું કરવું પડે, કામ આ લોકો કરે અને પાણીની ડોલ આપણે ભરી દેવાની, એટલે થોડું ઘણું કામ આપણે કરવું પડે. એની સાયકલ એ સાફ કરે છે, મેં એને ખીજાણો ને તે સાફ કરે, ત્યાં લગી સાફ નહોતી કરતી, એટલે હવે આ પાણી ભરી દીધું છે અને સાયકલ સાફ કરે છે, એની કામ કરે છે ચાર્વી. તમે જો, હજી નાય નથી હુગરી, ચાર્વી હુગરી.
અમારે કામ કરીને નાવાનું હોય, તમારે જેમ ઉઠીને સીધા નાઈને બેહી જવાનું ન હોય.
એમ હે કામ હમણાં આવડતું નથી, હમણાં વેકેશનમાં બધું આમ જો, આમ તમારે શરીર બરીર આમ જાડું થઈ ગયું છે નહીં ચાર્વી?
સાનો બનો રેને.
ખાવામાં હમણાં બહુ બધું બહારનું હાલે છે.
મહેમાન આવ્યા હતા.
મહેમાન આવ્યા હતા તે નકરું બહારનું ખાવાનું, તો હવે એ કામ કરે છે, જોવો તમે ખાલી.
હા,
અત્યારે અમે બેસી ગયા છે જમવા અને ખીચડી અને દહીં છે, અથાણું, એકદમ હળવો ખોરાક. અને મને બહુ શાક રોટલી ભાવતી નથી એટલે થોડો હળવો ખોરાક છે, તો અત્યારે અમે જમી લઈએ. ગાય ચાર્વી જોવો તમે, પૂરી કરી ગઈ. હજી મારે તો આખી ખીચડી છે, ચમચી પણ નથી લીધી ત્યાં એ પૂરી કરી ગઈ એમ જો. તો જમીને ડાયરેક્ટ હું સૂઈ ગયો હતો અને હવે અત્યારે ઉઠી ગયો છું, કેમ કે કાલે રાતે મોડો સૂતો હતો, સવારે વહેલો ઉઠી ગયો હતો, કામ હતું થોડુંક. એટલે આજે બધાનું 12thનું રિઝલ્ટ હતું, તો જેને સારા માર્ક ન આવ્યા હોય એને પણ અને જેને સારા માર્ક આવ્યા હોય એને પણ કોંગ્રેચ્યુલેશન મારા તરફથી. ખૂબ પ્રગતિ કરો તમારી લાઈફમાં અને આગળ વધો તમારી લાઈફમાં. તો હવે આપણે જઈએ છીએ ચારવીના ચોપડા લેવા, કેમ કે એ આવી ગઈ છે 8મા ધોરણમાં, તો એ પણ આગળ આગળ રિવિઝન કરે. અને બધા બેસી ગયા છે અહીંયા ઉઠી ઉઠીને, આમ જોવો તમે. અને ચારવીના ચોપડા લઈ આવીએ આપણે અને એ પણ આગળ આગળ ભણ્યા રાખે અને ખૂબ જ મહેનત કરશે એ પણ ભણવામાં, અને તમે પણ કરજો. તો અત્યારે ગાઈઝ અમે ચારવીના ચોપડા લઈને આવી ગયા છે ને એનું કામ મળી છે કરવા, પાછું નામ લખવાનું ને બધું પુઠ્ઠા ચડાવવાના, નહીં ચારવી?
કરવું જ પડે ને.
હવે એ બધું એની રીતે કરે છે અને આપણે પણ ભણી જ લેવાનું છે એમ કહે છે ચારવી. એટલે જોઈએ છે આપણે આવતા વર્ષે કેટલા ટકા આવે એને. કાં ચારવી? જોઈએ આપણે. અમારે અત્યારે સાંજનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે બનાવવાનો. શું બનાવવાનું છે?
શાક રોટલી.
શાક રોટલી મને નથી ભાવતા.
ખાવા હોય તો ખા, ન ખાવું હોય તો કાંઈ નહીં.
બસ ને, મારે મેગી ખાવી છે.
મેગી ન ખવાય, ન ખવાય.
કેમ? તો અત્યારે ચોળીનું શાક, મારી આટું બટેકાનું શાક અને રોટલી ને એવું બને છે. અત્યારે રાતનો સાંજનો પ્રોગ્રામ આપણે જમવાનો ચાલુ થઈ ગયો છે બનાવવાનું. ચાર્વી બેન બનાવે છે એવું લાગે છે મને. જો ગાઈસ, અત્યારે ચાર્વી બનાવે છે મસાલા આલુ. મસાલા આલુ ને જોઈએ આપણે કેવા મસાલા આલુ બનાવે છે. આવી ઝીણી કટકી કરી લેવાની, તેલ મૂકવાનું અને બધા મસાલા લઈ લેવાના એવું કહે છે ચાર્વી બેન. અને રસોઈ તો સારી બનાવે છે, જો કે ખાલી રોટલી એક ગોળ નથી થતી થઈ
હજી નાની છું,
નાની ચો. એટલે મસાલા આલુ બનાવે. જો તમે રાઈ નાખે, રાઈ ફૂટશે નહીં? ફૂટે
ફૂટશે, શાંતિ રાખવાની.
તો ક્યારે ફૂટે?
એ થોડીક વાર
પછી આગળ ફૂટે એટલે તો ક્યાં એ આમ સોંટી જાય ઉપર અહીંયા ન ચોટે?
નહીં, આખું ન જવાય, ક્યાંય ન ચોટી જાય. ન ચોટે, ન ચોટે
કેમ આ ફૂટે ને પણ બહાર નીકળી જાય ના?
તો ફૂટે, બહાર ન નીકળે, એ અંદર ને અંદર ફૂટી જાય. જો ફૂટી,
એટલું એટલું નહીં, આ તો તાર તાર કરતા આમ બહાર નીકળે
એટલું બધું આપણે ન ફોડવાનું હોય.
નહીં.
જો ફૂટી
તો આપણે હવે મસાલા આલુ આપણે રેસીપી બતાવી દઈએ બધા નહીં. રાઈ ફૂટ્યા પછી બટેટા નાખી દેવાના એમ ને, એટલે મસાલા આલુ.
નાખ દેવાનું.
હે,
હા,
રાઈ નાખ્યા પછી બટેટા નાખી દેવાના એટલે પછી કઈક ગોતવાનું. ચમચો પહેલા નહીં લેવાનો, પછી લેવાનો એમ ને?
પેલા લઈ લેવાનું, હું ભૂલી ગઈ.
તું ભૂલી ગઈ.
હા,
મસાલા આલુ થઈ ગયા તૈયાર.
ના હવે હજી બાકી છે.
તો ગાઈસ, ચાર્વી અત્યારે મસાલા આલુ બનાવે છે, આપણે એની રેસીપી જોઈ લઈએ. તો કે અડધી બતાવી દીધી અને જોઈએ આપણે કેવા મસાલા આલુ બનાવે છે. આપણે ટેસ્ટ કરીને હું તમને જરૂર કહીશ. જો આવી રીતે બનાવે છે કાંઈક. આણસીથી પકડવાનું એમને, એવું છે એમને. મસાલા આલુ બનાવતા બનાવતા અહીંયા બેસી જવાનું એમને, પ્લેટફોર્મ ઉપર બેસી જવાનું, પછી મસાલા આલુ બને. ત્યાં લગી ગાઈસ મસાલા આલુ ન બને એમને.
મસાલા આલુ બની જાય પણ થાકી જાવ તો પ્લેટફોર્મ પર બેસી જવાનું,
આ થોડુંક વેકેશનમાં હું આમ જમાઈ દીધું છે ને એટલે થાકી જવાય નહીં.
એવું ન હોય.
આ મસાલા આલુ કયું ના આમ નામ જ હાલે તો
પણ એને ચડવા દેવા પડે. તું કાચા બટાકા ખાય?
ઠેક ચડવા દેવા પડે એવું હોય ને. અહીંયા મને બનાવતા ના આવડે, હું હોસ્ટેલમાં નહીં રહ્યો ને એટલે.
હું હોસ્ટેલમાં
જોઈએ છીએ આપણે હવે મસાલા આલુ કેવા બને. તો બટેકા સાવ ચડી જાય પછી આપણે મીઠું નાખવાનું એમાં, મીઠું
મીઠું,
પછી શું નાખવાનું?
મરચું,
મરચું નાખવાનું થોડું ઘણું મસાલા બટેટામાં, મસાલા બટેટા ને
રાઈ નહીં નાખવાની,
રાઈ નહીં નાખવાની,
પેલા જ નાખવાની, પછી નાખવાનો ગરમ મસાલો.
ગરમ મસાલો, હિંગ
હિંગ નો નાખવાની હોય, હવે
નહીં નાખ ને થોડી.
નથી નાખવી.
પછી હળદર, હળદર બનાવી નાખો, એટલે બનાવવાની હોય નાખવાની કા, હળદર નાખવાની.
લીંબુ.
પછી નાખવાનું આપણે લીંબુ, મસ્ત ખટુમડું. આ હા હા, ચણ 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 થયું હે. પછી એને આમ મસ્ત મિક્સ કરી નાખવાનું એમ ને, એટલે મસાલા બટેટા તૈયાર.
હા, નહીં, થોડાક વાર મસાલા ચડવા દેવાના,
મસાલો ચડવા દેવાનો થોડીક વાર, અને આમાં તમે મેગી મસાલો ને એવું બધું નાખી શકો છો એમ ને, પણ અમારી પાસે અવેલેબલ નથી એટલે મેં નથી નાખ્યું.
એડ કરી શકો.
બાકી અમે નાખવાના જ હતા, ડબ્બામાં નહોતું પડ્યું, નકર અમે નાખત નહીં. એટલે હવે મસાલા બટેટા થોડાક ચડવા દો ને એટલે એકદમ પરફેક્ટ મસાલા બટેટા તૈયાર થઈ જાય. એમ જુઓ તમે ખાલી, એકદમ સ્વાદિષ્ટ લાગે છે. આપણે ટેસ્ટ કરીને કહીશું કેવોક લાગે છે.
આપણા મસાલા આલુ તૈયાર છે.
મસાલા આલુ
હા, મસાલા આલુ.
તૈયાર થઈ ગયા છે. હવે આપણે ટેસ્ટ કરીને જોઈએ કેવું લાગે છે. પછી હજી તો જમવા બેસું, રોટલી બનાવશે ચાર્વી. બનાવવાની રોટલી તું કે મમ્મી?
ના, મમ્મી બનાવવાની.
ઓકે, તો ગોળ તો બનશે નહીં તારથી કઈ.
નહીં.
એટલે હવે મસાલા આલુ તૈયાર થઈ ગયા છે. સ્વાદિષ્ટ લાગે છે આમ જોવામાં, જોવો મોઢામાં પાણી આવી જાય એવું આમ તન તન તન. તો આપણે ટેસ્ટ કરીને બતાવીએ કેવું લાગે છે. તો ગાઈઝ, આપણે જોઈએ છીએ મસાલા આલુ કેવા બન્યા છે. આપણે ટેસ્ટ કરીએ છીએ હમણાં, અને ચારવી બેને બનાવ્યા છે, એણે બધું જમવા બેસી ગયા છે. અમે જોઈ લઈએ આપણે મસાલા આલુ કેવા બન્યા છે. આપણે ટેસ્ટ તો કરવો પડે ને, કાંઈ ઘટે નહીં એવા પાપડ સાથે મસાલા આલુ. આ હા હા, વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. મસ્ત ટેસ્ટ છે ચારવી. ચારવી મસ્ત બનાવ્યું હો, બાકી કાંઈ ઘટે નહીં. પપ્પા, મસાલા આલુ ટેસ્ટ કરો એકવાર. તમે તો ચોળીનું શાક ખાધું લાગે. મસાલા આલુ બહુ મસ્ત બન્યા છે અને તમે ઘરે બનાવીને ટ્રાય કરજો, બહુ મસ્ત બને છે. એકવાર ટ્રાય કરજો, તમે વારે વારે બનાવશો. તમને આ ચારવી કંઈક કહેવા માંગે છે, જો સાંભળો તમે.
તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ ચેનલમાં હું નવી નવી રેસીપી લાવતી રહીશ અને તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં.
તો ગાઈઝ, આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, મસ્ત મજાની શેર કરી દેજો તમારા મિત્રો સાથે. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવા ને આવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ બીજા બ્લોગમાં. Tata, bye bye.